હા સર, હું પહોંચી જઈશ. હા હા, હું એક કલાક લાગશે, હું પહોંચી જઈશ. હા, મેં ફાઇલ રાખી લીધી છે. હા હા, ઓકે ઓકે સર. હા.
પાછલા પંદર દિવસ થયા તમે મારી સાથે સરખી વાત નથી કરતા. તમારો પ્રોબ્લેમ શું છે?
કેમ કે હું મારી ઇજ્જત ખોવા નથી માંગતો, એટલે મેં પોતાને શાંત કરી લીધું છે. મોડું થઈ ગયું છે, તું સૂઈ જા.
ના, મારે નથી સૂવું. પહેલા તમે મને કયો.
શું ફાયદો તને કહેવાનો? હમણાં તને કંઈક કહીશ તું હમણાં બૂમો પાડવા માંડીશ. કિરણ, હાવ થાકી ગયો છું, મને એક કપ ચા બનાવી દે તો.
આવી ગયા ઘરમાં ઓર્ડર આપવા? ઘરમાં આવ્યા નથી અને તમારા ઓર્ડર ચાલુ નથી થયા. હું તમારી નોકરાણી નથી. ચા પીવી હોય ને તો જાતે જઈને બનાવી લ્યો.
ભૂખ લાગી છે. સાંભળ, એક કામ કર ને, જમવાનું કાઢ ને.
દેખાતું નથી હું શું કરું છું? નોકરાણી સમજીને રાખી છે સાવ. જાતે નથી કાઢી શકતા?
તું મારી સાથે આવી રીતે કેમ વાત કરસ?
હા તો જાતે કરી લ્યો ને તમારું કામ. કેમ મને કહો છો તમારું કામ કરવા માટે?
સારું, આથી તને ક્યારેય નહીં કહું.
હા સારું, ના કયો ને તો કાંઈ નહીં. સોરી, મને ખબર છે મારી ભૂલ છે, મને માફ કરી દ્યો પ્લીઝ.
જ્યાં ઇજ્જત ન હોય ને ત્યાં શાંતિ રાખવી જોઈએ. નોકરીએથી ઘરે આવી તો અમને એમ હોય કે થોડીક શાંતિ મળશે. આખો દિવસ મેનેજર સામું લમણા લીધા હોય અને ઘરે આવીને તમારે સામું લમણા લેવાના.
સોરી, મને ખબર છે મારી ભૂલ છે. આજ પછી આવું ક્યારેય નહીં થાય. પ્લીઝ મને માફ કરી દ્યો.
ઓકે, તે જમી લીધું?
ના.
સારું ચાલ, જમવાનું કાઢ, હાલ આપણે હારે જમી લઈએ આજે. ઓકે.
સાવણી આયો રે મારો યારી ઘર ના આયો.